એક, વાસી ચોખા ખાવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, બી સુગર, સી કેન્સર, ડી પથરી. તમારો જવાબ છે એ કબજિયાત. સવાલ 2, કયા પ્રાણીનું દૂધ મનુષ્ય પચાવી શકતું નથી? એ હાથી, બી સિંહ, સી ગધેડો, ડી ઊંટ. તમારો જવાબ છે બી સિંહણ. સવાલ 3, વાદળી સફરજન ક્યાં મળે છે? એ શ્રીલંકા, બી ચીન, સી જાપાન, ડી ભારત. તમારો જવાબ છે બી ચીન. સવાલ 4, કયા દેશના લોકો ભારતની મુલાકાત લઈ શકતા નથી? એ ઇઝરાયલ, બી પાકિસ્તાન, સી ઉત્તર કોરિયા, ડી સાઉદી અરેબિયા. તમારો જવાબ છે સી ઉત્તર કોરિયા.